જસદણના આટકોટ પાસેથી કોડીન સિરપનો જથ્થો ઝડપાતા દોડધામ મચી હતી. સિરપનો જથ્થો કારમાં લઈ જવાતો હોવાની માહિતી રાજકોટ ગ્રામ્ય એસઓજીને મળતા એસઓજી માહિતીના આધારે રાજકોટ આટકોટ હાઈવે પર બળધોઈ ગામના પાટિયા પર વોચ ગોઠવી હતી અને એસેન્ટ કારમાં લઈ જવાતો 2400 બોટલ કોડીન સિરપનો જથ્થો પકડી પાડ્યો હતો. એસઓજીએ કોડીન સિરપ બોટલ નંગ 2400, જેમની કિંમત રૂપિયા 3,69,600 તેમજ કાર સહિત કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 4,69,600નો મુદ્દામાલ કબજે કર્યો હતો અને મેડિકલ એજન્સી સંચાલક અક્ષય વિનુભાઈ ચૌહાણ, રહે બાબરા, અમરેલીવાળાની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
અમારા મહેરબાન આઈજીપી અશોક કુમાર યાદવ સાહેબ તથા એસપી શ્રી જયપાલસિંહ રાઠોડ સાહેબની સૂચના અન્વયે લોકસભા ચૂંટણી અન્વયે એસઓજી પીઆઈ પારઘી તેમજ એસઓજી પીએસઆઈ મિયાત્રા તથા એસઓજી સ્ટાફ આટકોટ પોસ્ટે વિસ્તારમાં પેટ્રોલિંગમાં હોય. પેટ્રોલિંગ દરમિયાન તેઓને હકીકત મળેલ કે આ રૂડે શંકાસ્પદ સિરપ કોડીનનો જથ્થો આવનાર હોય, જેથી આ કામે એસઓજી સ્ટાફની હકીકત અન્વયે બળધોઈ પાટીએ એક એસન્ટ કાર, જેના નંબર છે GJ 05 CB 5619, તેમાં ચેક કરતા સિરપ કોર્ડિન શંકાસ્પદ હાલતમાં બોટલ નંગ 2400, કિંમત રૂપિયા 3,69,600, એસન્ટ કાર 1 લાખ રૂપિયા, આમ ટોટલ મુદ્દામાલ 4,69,600ની કિંમતનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. અને આ જે આરોપી છે અક્ષય વિનુભાઈ ચૌહાણ, જે મેડિકલ એજન્સી ધરાવે છે, અમરેલીના વતની છે. તો આ જથ્થો ક્યાંથી લઈ આવ્યા હતા, ક્યાં આપવાના હતા, તેની હાલ તપાસ ચાલુ રહી છે. આમ લોકસભા ચૂંટણી અન્વયે આ એસઓજી પીઆઈ તથા એના સ્ટાફ દ્વારા મોટા પ્રમાણમાં આ આયુર્વેદિક કોલ્ડિન સિરપને પકડવામાં આવેલ છે.